મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા ગરબાની અંદર માની જ્યોત આવી ગઈ છે અને પાંચ બહેનોના હાથ લગાવી અને આપણા ઈશા કાકાની જે પુત્રવધુ છે તેમના શિર ઉપર આ માનો ગરબો અહીંયા રાખવામાં આવી રહ્યો છે અને આપણે એ માની જ્યોત લઈ અને આપણા શક્તિ ચોક બાજુ આગળ વધીશું. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે માનો ગરબો લઈ અને એક આપણા શાસ્ત્ર પ્રમાણે અહીંયા એક બે આંટા આ માના ગરબા સાથેના અહીંયા ગવાઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે શક્તિમાના મંદિરે જે માની જ્યોત લેવા ગયા હતા એ જ્યોત લઈ અને હવે આપણે આપણું જે શક્તિ ચોક છે ત્યાં મિત્રો પહોંચી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે માનો ગરબો હવે અહીંયા આપણા શક્તિ ચોકમાં માની જે માનવી ગાડી છે ત્યાં મિત્રો રાખવામાં આવશે. માત કી જય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આ માનો ગરબો અહીંયા રાખવામાં આવી રહ્યો છે અને માના ગરબાની અંદર મિત્રો જે જ્યોત ચાલી રહી છે એ 9 દિવસ સુધી મિત્રો આપણે આ અખંડ જ્યોત રહે છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા આ માની ધજા હવે અહીંયા લગાવવામાં આવી રહી છે. જો ભાઈ, આપણા ભાઈ લાલાભાઈ ચડી ગયા છે, અશ્વિનભાઈ અને આપણા જયેશભાઈ બંને હવે અહીંયા ધજા લગાવી રહ્યા છે. તો બોલો આદ્ય શક્તિ અંબે માત કી જય.